જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી યશવંત અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે મયુરસિંહ જાડેજાની છે અને તેમને આ જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ચારબારા ગામેથી છે અને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આ જોડી વેચવાની છે તેમને. ઓકે મિત્રો, જય માતાજી.
નથી લીધી મોરલી તમારી, એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ. વાવસા વાવસા. ક્યા બાત, ક્યા બાત!
વગાડો.
જય દ્વારિકાધીશ, જય ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી સ્વામિનારાયણ. ગોકુળમાં ગણાવી એને મથુરા મઢાવી.